શું નામ આપનું?
શેખ રજાકભાઈ ઉસ્માનભાઈ, પીપરા સિપાહી જમાતના પ્રમુખ. આમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈ ત્રણ, ચાર ને પાંચ ચાંદ ઉરસ કરવામાં આવે છે અને સાંજે નિયાજ ને આજે ચંદન શરીફનો પાંચમા દિવસ છે, આ પાંચમો ચાંદ છે એટલે ચંદન શરીફનો પ્રોગ્રામ છે ને આજે શાનદાર રીતે આજે નિયાજનો પ્રોગ્રામ છે. બસ
રજાકભાઈ, કેટલા દિવસથી નિયાજ ચાલુ છે?
ત્રણ દિવસથી, ત્રણ, ચાર ને પાંચ, એટલે શનિ, શુક્રવાર, શનિવાર ને રવિવાર.
કોઈ જાત, તમામ જાતિ માટે કે?
તમામ કોમ માટે હિન્દુ મુસ્લિમ બધા એક થઈને ઉરસ બનાવે.